નીરવ મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત એકતા કપ સિઝન 5ની ગતરોજ ફાઇનલ મેચ રમાઈ હતી. પ્રથમ વખત એકતા કપ ટુર્નામેન્ટ રમવા ઉતરેલ સરકાર ઇલેવનની ટીમ ચેમ્પિયન બની હતી. અંકલેશ્વરના કલ્પેશ પટેલ, કાર્તિક કોરી દ્વારા ચાર સિઝનની અભૂતપૂર્વ સફળતા બાદ એકતા કપ સિઝન 5નો 21મી જાન્યુઆરીથી શુભારંભ થયો હતો. ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં હાઈટેક આર્મી અને સરકાર ઇલેવનની ટીમો ફાઇનલમાં પહોંચી હતી. ગતરોજ રમાયેલી ફાઇનલ મેચમાં સરકાર ઇલેવનની ટીમે ટોસ જીતી પ્રથમ બેટિંગ માટે હાઈટેક આર્મીને આમંત્રણ આપ્યું હતું. હાઈટેક આર્મીની ટીમે 20 ઓવરમાં ટુર્નામેન્ટની પ્રથમ 10 ઓવરમાં જ 63 રનમાં પાંચ વિકેટ ગુમાવી દીધી હતી, ત્યારે ઇન્ઝમામ મલેકે 70 રનની મદદથી ટીમનો સ્કોર 20 ઓવરના અંતે 165 રને પહોંચાડ્યો હતો. સાદ ટેલરે 4 ઓવરમાં 23 રન આપી ત્રણ વિકેટ ઝડપી હતી. 20 ઓવરમાં 166 રન ચેસ કરવા ઉતરેલ સરકાર ઇલેવનની ટીમે પણ પાવર પ્લે દરમિયાન 60 રનમાં જ પોતાની ત્રણ વિકેટ ગુમાવી દીધી હતી, ત્યારે અફઝલ મહેતાએ 29 બોલમાં 68 રન તેમજ આકાશે 31 બોલમાં 40 રનની ઇનિંગ રમી 16 ઓવરમાં ટાર્ગેટ ચેસ કરી સરકાર ઇલેવનને ચેમ્પિયન બનાવી હતી. ફાઇનલ મેચમાં મેન ઓફ the મેચનો ખિતાબ અફઝલ મહેતાને મળ્યો હતો, તો સમગ્ર ટુર્નામેન્ટના બેસ્ટ બેટ્સમેન તરીકેનો ખિતાબ આસિફ બાવા, બેસ્ટ બોલર તરીકે અઝજત પઠાણ તેમજ Emerging Player of the Tournament તીર્થ પટેલ બન્યા હતા. ટુર્નામેન્ટના અંતે આમંત્રિત મહેમાનો અને સ્પોન્સરોની હાજરીમાં વિજેતા ટીમો અને રનર્સઅપ ટીમને ટ્રોફીઓ તેમજ ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા.